પોરબંદરના બરડા ડુંગરમાં દારૂની અનેક ભઠ્ઠીઓ ધમધમે છે અને આદિત્યાણા અને તેની આજુબાજુમાં રહેતા બુટલેગરો દ્વારા આ દારૂનો ધંધો કરવામાં આવે છે અને ત્યાંથી ઉત્પાદિત થતો દેશી દારૂ જિલ્લાભરમાં પહોંચાડવામાં આવે છે. વારંવાર બુટલેગરો પકડાય છે અને તેનો માલ પકડાય છે, પરંતુ ત્યારબાદ દારૂના ઉત્પાદકો જામીન મુક્ત થઈ જાય છે. તેથી પોરબંદર મહેર એકતા સમિતિના પ્રમુખ નાથાભાઈ ઓડેદરા સહિત આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરીને જણાવ્યું હતું કે જો પોલીસ ખાતું હવે બુટલેગરો સામે કડક હાથે કાર્યવાહી નહીં કરે તો અમારે કાયદો હાથમાં લઈને દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવા માટે જનતા રેડ કરવી પડશે અને તેના માટે જે કંઈ પણ પરિસ્થિતિ સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. મહત્વની બાબત એ છે કે દારૂના બુટલેગરો બરડા ડુંગરમાં પર્યાવરણ અને પ્રકૃતિની ઘોર ખોદી નાખીને દારૂનો ધંધો કરી રહ્યા છે અને તેમ છતાં જેની ડુંગરમાં દારૂની ભઠ્ઠી અટકાવવાની જવાબદારી છે તે જંગલ ખાતું સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. વૃક્ષોનું બેફામ છેદન થઈ રહ્યું છે અને દારૂની ભઠ્ઠીઓને લીધે વન્ય સંપત્તિને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. એશિયાટિક લાયનને બરડા ડુંગરમાં વસાવવામાં આવ્યા છે ત્યારે એશિયાટિક લાયનોના જીવ ઉપર પણ બુટલેગરો જોખમ સર્જી રહ્યા છે. તેમ છતાં જંગલ ખાતું તેની જંગલિયત છોડતું નથી અને કડક હાથે કામ કરતું નથી, ત્યારે તે અંગે પણ અનેકવિધ ચર્ચાઓ જાગી છે.
આદિત્યાણામાં દારૂ તો વેચાય છે, વેચાતો તો નથી, પણ ફેક્ટરી મિની ફેક્ટરી એના જેવું છે અને ત્યાંથી આખા પોરબંદર જિલ્લામાં સપ્લાય છે. સપ્લાયવાળાથી લઈને વેચવાવાળા સુધી બધાય બેફામ રીતે જ વેચે છે, કોઈ એને કોઈ રોકટોક જ નથી. પીવાવાળા કરતાં પણ જે સામાન્ય માણસો હોય એને આને અસર વધુ થાય છે. વાહન રોડ ઉપર લઈને નીકળે, જેમ તેમ એક્સિડન્ટ કરતા જાય, તકલીફ જ નહીં. મારી બેનનું એક્સિડન્ટ થયો. રાતના લગભગ બાર વાગ્યા આસપાસ જતા હતા અને સામેથી લાઇટ બંધ હતી અને સો એકસો દસની એવી સ્પીડ બાઇક સામે ભટકાડી દીધું એક રોંગ સાઈડમાં આવીને, અને ત્યાં જ મારી બેનને બંને બધા પડી ગયા હતા અને મારી બેનને. હા, એ તો અમે બધા ત્યાં ગયા અને રજૂઆત કરી, પછી ગુનો દાખલ કર્યો. બાકી કોઈ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાંથી તો કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. પોલીસે હવે બહુ તો આપણે કાયદાનો ખ્યાલ ન હોય, પણ જે તે સમયે આ થયું ત્યારે પોલીસે આ દારૂ ને બધું રોડ ઉપર ઢોળાયેલું હતું એ જોયું, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી કરી નહોતી. એક્સિડન્ટ તો બીજા નંબરની વાત છે, પણ દારૂ એટલો હતો અને આ દારૂવાળા હતા તો એના વિરુદ્ધ તો કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી.
એસપી સાહેબને રજૂઆત કરી કે પોરબંદર આખા ટોટલ જિલ્લાની અંદર અત્યારે તમે જુઓ તો કેમિકલયુક્ત દારૂ બેફામ વેચાઈ રહ્યો છે. એ બેફામ વેચાય એમાં ખાસ કરીને આદિત્યનાની અંદર તો પચીસથી ત્રીસ ભઠ્ઠીઓ ચાલુ છે. ચોવીસ કલાક દારૂની ભઠ્ઠી ચાલુ, ચોવીસ કલાક દારૂ સપ્લાય કરે છે. એટલે હમણાં છ છ સાત દિવસ પહેલાં અમારા જીવાભાઈના બેન ત્યાં સાસરે છે, ત્યાં તે એ તમારા ઘરે જતા હતા ને, એનાથી ઘરે જમીન નીકળ્યા અરબમભાઈને બનાવીને વચમાં પાંચ વર્ષનો દીકરો બેહાડ્યો હતો અને આ બુટલેગરો એકસો ને ત્રીસની સ્પીડ પલ્સર ગાડી લઈ કૂટર લઈને આવ્યા અને ઠોકર મારી ત્યાં બેન તેને તાત્કાલિક પોરબંદર દાખલ કર્યા અને ત્યાંથી rajkot લઈ ગયા તો ફેલ થઈ ગયા.
હા, મારે.
તો પોરબંદરની અંદર અત્યારે તમે જોવો તો બે નંબરના અત્યારે બે ફાર્મ દારૂના આટલા હાલી રહ્યા હોય ત્યારે અમે એસપી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમારે આજે કાયદા મુજબ તાત્કાલિક આ કડક પગલાં ભરી આ ભઠ્ઠી ભાંગે અને તાત્કાલિક આ બંધ થવું જોઈએ. અને અમારા જે નિર્દોષ માણસો મરી રહ્યા છે અત્યારે, જે પહેલાં દારૂમાં તો ઘણા માણસો મરી ગયા, ગામે ગામે પચીસ પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જણા અમારા ગામે ગામ મરી ગયા. તો હવે અમે એક્સિડન્ટમાં પણ અમારી બેન દીકરી પાસે સલામત ન હોય એટલે અમે અમારી રજૂઆત અમે કરી છે અને અમે કીધું ખરા સાહેબને કે અમે અમે અઠવાડિયાની અંદર ટાઈમ આપ્યો છે, અમે લખ્યું છે, નહીં તો પછી મેર સમાજના આગેવાન ને મેર એકતા સમિતિના પ્રમુખ તરીકે અમે ભેગા થઈને જ્યાં જ્યાં દારૂની બે નંબરના ધંધા હાલતા હશે તો બંધ કરાવી દઈશું અને ભઠ્ઠી પર જે કંઈ હશે ગેરકાયદેસર ભાંગી નાખશું. અને જે કંઈ પગલાં અમારા થતા કાયદા મુજબ અમે અમે પોલીસને સાથ સહકાર આપશું અને જો પોલીસ ખાતા એક્શનમાં નહીં થાય તો પછી અમારી તૈયારી ઉપર છે, અમે જનતા રેલી પાડશું ને ભઠ્ઠી ભાંગી નાખશું.
હમ.